યુનાઇટેડ નેશન વેલફેર ફાઉન્ડેશન સિહોર ખાતે નેક જગ્યાએ ફૂડ શરબત મોમેન્ટ આપી બાળકોએ રાજીપો વ્યક્ત કર્યો.
પછી શું કરવાનું? વેકેશનમાં શું કરવાનું? મામાના ઘરે જવાનું. બધાને મામાના ઘરે જવાનું? મામા અહીંયા જ રહેતા લાગે. પછી મામાના ઘરે શું કરવાનું? રમવાનું. તો અહીંયા રમાય આપણે. એની તૈયારી કરશું નહીં કરીએ તો એ તૈયારીમાં શું કરશું? લેસન તો ન મળે, વેકેશન પડી જાય પછી. તો આપણે જાતે અભ્યાસ કરવાનો, હે ને? ફાયદો થશે. થોડો અભ્યાસ આપણે જાતે કરશું, પછી પાછું વેકેશન ખુલશે તો એમાં ફાયદો શું થશે જો હોમવર્ક આપણે લેસન કર્યું હશે વેકેશનમાં તો? હે, બોલ બોલ, જોરથી બોલ. વધારે સારા માર્કે આપણે પાસ થઈએ આગળના ધોરણમાં. અને આવી રીતે દર વેકેશનમાં કરીએ તો મોટા થઈએ ત્યારે પછી શું થાય? નોકરી સારી મળે, હે ને? પછી કામ કરવા કઈ ન જવું પડે, આપણે આપણો ધંધો કરી શકીએ. આ બધા ફાયદા. છોકરીઓને શું ફાયદો થાય? છોકરા લોકો તો નોકરી કરવા ગયા.
એને રોજ પગે લાગવાનું. વિદ્યા કોણ આપે? અને બીજા નંબરમાં શિક્ષક, બરોબર ને, ગુરુ. આ સ્કૂલમાં આજે આ કાર્યક્રમ દવે પ્રાર્થના સભાખંડ એ અહીંના વિદ્યાર્થી દ્વારા આમાં યોગદાન આપી અને બનાવવામાં આવ્યો. સ્વરૂપાનંદજી મહારાજને ઓળખો છો? ગૌતમેશ્વર વાળા બાપુને. એ તમારી જેમ આમ બેસીને અહીંયા ભણ્યા હતા. આ સ્કૂલમાં પોતે બાળપણમાં ભણ્યા હતા. તો આ સ્કૂલમાં તમે જે બેઠા ને એમ અમે એક દિવસ અહીંયા બેઠા હતા અને આજે અહીંનો હું સાક્ષી છું. રાકેશભાઈ એ પણ એ માની સેવા પહેલા, એટલે ભગવાન પહેલા, એનો એ મા હાટું એને ઘણા બધા પોતાના જે આગે પડવાના આગળ વધવાના હતા એ એને અટકાવી અને અત્યારે એ માની સેવા કરે છે. એને જાત્રા કરવાની જરૂર નથી. મેં પણ મારી બાની 108 વર્ષ જીવ્યા એટલે સુધી મેં સેવા કરી, તો આજે હું સુખી છું. એટલે તમારે સવારે સ્કૂલે આવો એટલે મા બાપને પગે લાગીને આવવાનું. શું કરીને આવવાનું? અને આ સ્કૂલના સાહેબ રાકેશભાઈ પવારભાઈ, આ સ્કૂલમાં પાણીની તંગીના અભાવે આ બધા શિક્ષક ભાઈઓ અને સ્ટાફ મળી, કોઈનું નામ નહીં, અને અહીંયા પાણીનો બોર કર્યો છે. આપણે એક બીજા નંબરના તમે, ત્રીજા નંબરના તમે.
હા, ત્રણ ત્રણ દેતા જાઓ એટલે જલ્દી પતી જાય. હાલો.
એને અપાઈ ગયું ને?
આ બધા એક હા અપાય.
આગળ આવતા જાઓ એટલે
આમ જો પવારભાઈ, બેનર આમ પાછા રાખ.
કરાવના.
એક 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 પછી ખૂટી જાય ત્યારે બીજી આપશું. અહીંયા અહીંયા. હા, કરી હો. હા બેટા, અહીંયા લે, ઉતાવળ હાલો બેટા. બસ એમ આમ ખાલી આમ કરે, આમ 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 હાથ કરો ને તો આવી ગયા હો.
હાલ આમ એમ કરી દેવાનું.
બસ.
જગ્યાએ બેસી જાઓ, ઊભું જ થવાનું છે.
લઈ આપી દો ને
વાંધો નહીં, હવે ગમે એ આપી પૂરું થઈ ગયું. હવે શું કરવાનું? પેન્સિલ ને ખાઈ જવાની? તો ડ્રોઈંગ કરતા કોને આવડે? ચિત્ર દોરતા કોને આવડે? ચિત્ર આ પેન્સિલ થી સરસ મજાનું ચિત્ર દોરીને તમારે બધાને તમારા ક્લાસના ટીચરને બતાવવાનું છે. બતાવો.
જો તમે બધા.
એટલે તારું મોઢું દેખાય એટલે બસ.
હા, માર્કેટમાં જોયેલી લાઈવ માર્કેટ.
હા, આને એવું કરીએ તો અહીંયા બાજુમાં લઈ લેશું એમ ઊભો થઈ.
આપી
કેટલા પછી બધા હારે આવે તો સારું.
તમે એરિયામાં રહ્યો ને તો આંગણવાડી વાળાનો તમને મળો. હવે એની હારે મળીને એનેથી જાઓ ને એટલે તમારે એક જ. હા.
બાકી હશે ને, એક જ હશે ને, એ તો આવી જશે આપણે.
PNR society સંચાલિત ભાવનગર આ એક બાળકો માટે પુનર્વસન કેન્દ્ર ચાલે છે. સિહોરમાં ભાનુબેન એના કર્મચારી છે, એક બેન છે તે આજે કઈ કામ અંગે ભાવનગર ગયા છે. આજરોજ હરીશભાઈ પવાર NGO ચલાવે છે, તે અમારા વિજયભાઈ જે છે જીઆરડીના, પછી ખાસ આ રાકેશભાઈ મુનિ કે જેઓ લોક ઉપયોગી અને લોકો અને કંઈ ઉપયોગમાં આવે એવી વસ્તુ આપવી એવું આ બધા જેટલા છે એ બધા એક સત્કાર્ય કરે છે, એને હું અત્યારે વંદન કરું છું. આ સામે બેઠેલા છે એ ભગવાને જે કંઈ આપ્યું છે એ સહર્ષ સ્વીકારી અને એના ઘરે અષ્ટાવક્ર જન્મ્યા એવું હું માનું છું. અને એ લોકો જે સેવા કરે છે તો એ વાલીને પણ હું કર જોડીને નમસ્કાર કરું છું કે આ બાળકો નાના હોય છે, બોલી શકતા નથી કે મારે શું કરવું નહીં, શું ન કરવું, પણ ગર્ભમાં અથવા એને કોઈ તાવ આવ્યો હોય, હિચકી આવી હોય, એવામાં આ બધા થોડાક દિવ્યાંગ બન્યા હોય છે. અને અહીંયા જે પુનર્વસન કેન્દ્ર જે છે એમાં બહેનો દ્વારા તાલીમબદ્ધ બહેનો હોય છે અને શિક્ષકો આવે છે, અમુક વારે ડૉક્ટરો અહીંયા આવીને તપાસ કરે છે. અને આ
દર મહિને એકવાર કેમ્પ હોય.
દર મહિને એકવાર ડૉક્ટરો આવે છે. અને હું આમાં સલાહકાર હોય અને મને આ સેવાનો લાભ મળ્યો છે. અને આ બધા વાલીઓ અને અમારા હરીશભાઈ પવાર છે એ પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આ વાલીઓને વિનંતી કે આ હરીશભાઈ જે છે એમનો પણ તમે સંપર્ક કરો. નાની મોટો કાંઈ સરકારી કામ પડતું હોય મામલતદારમાં કે નગરપાલિકામાં કે તમારા તાલુકા પંચાયત હોય અથવા ગ્રામ પંચાયત હોય તો હરીશભાઈ છે, ભાઈ છે, ભાઈ છે જીઆરડી વાળા ભાઈ છે, એ બધાનો સંપર્ક કરજો. મારું નામ અનિલભાઈ મહેતા છે, મારો પણ સંપર્ક કરજો. બેન આગળ નંબર છે, તમને કાંઈ તકલીફ નહીં પડે અને તકલીફ પડે તો બેનને જણાવજો તો એ અમને જાણ કરશે. ને આજરોજ કોઈ લાભાર્થી માટે, બાળકો માટે અમારા ભાઈ એ ફૂલ લઈને ફૂલની પાંખડી એ બધું આપવા માટે તમને સંભાળીને આવ્યા છે, તો હું એમને વિનંતી કરું બે શબ્દ બોલશે.
નમસ્કાર. મારે અહીંયા પહેલી વાર આવવાનું થયું છે. આમ તો આવતા જતા હું વાંચતો, પણ અહીંયા શું છે ને એ મને ખબર નહોતી.
પછી જ્યારે મારી થ્રુ કોઈ બીજા દેવાવાળાને એક વિચાર આવ્યો કે આપણે આવું કોઈ સેવા કરવી છે, પણ જે છે એ અહીંયા જ એટલામાં જ કંઈ રહે છે અલકાપુરીમાં, એમને પણ વાત કરેલી. તો એણે કીધું કે વાંધો નહીં, તૈયાર છે અમે, તમે આવો અને શું કરવું છે. તો આ તો જે અહીંયા આવ્યા ને એક બહાનું છે કે ભાઈ બાળકોને કંઈ ખવડાવવું કે એ એક બહાનું છે, પણ હકીકત એ છે, તમને કહેવાનું એ છે કે ઘણા લોકો છે ને નર્વસ થઈ જાય છે જ્યારે પોતાના ઘરમાં આવા વિકલાંગ બાળકો કે અપંગ બાળકો જન્મ લે છે. પણ એનાથી આપણે હારવાની જરૂર નથી, કારણ કે આ આપણું અને જે બાળક આપણા ઘરે આવ્યું એનું ગયા જન્મનું કોઈ ને કોઈ ફળ એવું છે જે આપણે ચુક્ત કરવા માટે આપણા ઘરમાં આવ્યું છે. એટલે આપણે એને સહર્ષ સ્વીકાર કરવાનું છે. જો સ્વીકાર નહીં કરીએ ને તો આ પાછું આગળ ને આગળ ચાલતું રહેશે, અને જો સ્વીકાર કરી લેશું ને તો એનો હિસાબ આપણી સાથેનો જે હશે ને એ પૂરો થઈ જશે. તો આપણે આગળની લાઈફ આ જીવનની કે આવતા જીવનની સુખેથી વીતશે. બીજી વાત કે જ્યારે જેના ઘરમાં બાળક તો હજી નાનું છે તો એને તો ખ્યાલ નથી આવતો, પણ જેના ઘરમાં જન્મ લીધો એને માતા પિતા કે એના વાલીઓ છે એને ખબર છે. તો એક વસ્તુ હંમેશા હું એમ કહીશ કે બાળકો માટે ધ્યાન રાખવું કે એ બાળકને કોઈ દિવસ ફીલ ન થવું જોઈએ કે હું વિકલાંગ છું કે મારે આ તકલીફ છે. તમે લોકોએ આવા વિડીયો ઘણા બધા યુટ્યુબમાં જોયા હશે કે હાથ વગરના, મેં મારી નજરે જોયેલું છે. હું મુંબઈ હતો ને, બોરીવલીમાં એક બેનને અહીંયાથી આટલા હાથ નથી બે, પણ એ રોટલી વણે છે, એ ચા બનાવે છે, એ દાળ ઉકાળે છે, એ કુકર મૂકે છે. કઈ રીતે કરે? બે હાથ વગર, પગેથી બધું કરે છે. અને મેં મારી નજરે જોયેલું છે આ વસ્તુ. જેને કોઈ હાથ નથી કે પગ નથી એના, એ લોકો આજે ઓલિમ્પિકમાં રેકોર્ડ તોડીને આવે છે. એવા પણ તમે વિડીયો જોયા હશે, યુટ્યુબમાં અવેલેબલ છે કે જે ઓલિમ્પિકના વિડીયોમાં ઓલિમ્પિકમાં ઊંચી કૂદ કરીને હાથ નથી પણ પગની તો જો પગ છે તો પગથી. તો એક વસ્તુ હંમેશા ધ્યાન રાખવું કે જે વસ્તુની કમી આપણા બાળકમાં હોય ને એ વસ્તુને નજરઅંદાજી કેટલું કરે ને એ આપણે ધ્યાન રાખવું. અને એનામાં જેટલી ગુણો, બીજા જે ગુણો છે, બીજી જે આવડત છે ને એ કેવી રીતે વિકસિત કરે ને એ એનો રેકોર્ડ તોડે દુનિયામાં, એ આપણે એને ઉત્સાહ આપવાનું. અત્યારથી જો એ કાર્ય કરશું ને તો આગળ જતા એ બાળક જે આપણે સારા નરસા લોકો નથી કરી શકતા ને એ બાળક કરીને બતાવશે. એટલા માટે કોઈએ કીધું છે કે હાથો કી લકીરો પર વિશ્વાસ મત કરના, હાથો કી લકીરો પર વિશ્વાસ મત કરના, તકદીર તો ઉનકી ભી હોતી હૈ જિનકે હાથ નહીં હોતે હૈ. એટલે આ વાતને હંમેશા આપણા સંકલ્પમાં, વિચારોમાં હંમેશા રાખવી અને બાળકને ક્યારેય ખબર ન પડવા દેવાની, એટલું આપણે કોશિશ કરવાની હંમેશા માટે કે એને એની જે કમી છે એ કોઈ દિવસ મહેસૂસ ન થાય. બીજું વધારે આપણે કંઈ નથી કરવાનું. અહીંયા તમને અમે જે આપવા આવ્યા તો એક બહાનું છે, પણ આ વસ્તુ એક ખાસ છે ને એ તમે હંમેશા ધ્યાનમાં રાખશો એવી આશા સાથે અસ્તુ.
અનિલભાઈ મહેતા બી કીધું, ભાઈ રાકેશભાઈ વાત કરી, ઘણી બધી વાત કરી દીધી છે. પણ છતાંય આપણે જે તમે આપણે કહીએ ને દિવ્યાંગ, યુટ્યુબમાં એક ભાઈ વિડીયો આવે જેમને હાથ જ નથી, એકે હાથ નથી, પણ એમને બધા એ ફેસબુકમાં એ વિડીયો મેકા છે, એમને ચેલેન્જ કરે કે ભાઈ તમારે આ ચેલેન્જ, એ બધી ચેલેન્જ સ્વીકાર કરે. કોઈ એમ કે ભાઈ તમારે બાઇક ચલાવીને બતાવો, તો એ પછી પોતે બાઇક ચલાવે, હાથ નથી છતાં બાઇક ચલાવીને બતાવે છે. પછી એક બીજી ચેલેન્જ આપે એમને કે તમારે ખાટલો લઈને અગાશી માથે ચડી જાઓ, તો ચડવાનું તેને ચેલેન્જ આપી હતી. એ ભાઈ ખાટલો લઈને અગાશી માથે ચડી ગયા અને પાછા ઉતરી પણ ગયા. એટલે જે દિવ્યાંગ અમુક જે આપે છે એની સામે એક અને શક્તિ પણ બીજી ભગવાને કુદરતે આપેલી હોય છે. પછી એક અમારા જ ગામનો એક ભાઈ છે, દિવ્યાંગ છે, આંખોની એની ત્રાસી નજર છે. અમારે જ્યારે અમે પ્રાથમિકમાં ભણતા ને, અમારે ભાણો થાય, અમે પ્રાથમિકમાં ભણતા ને કબડ્ડી જે આપણે રમત આવે ને, કબડ્ડીની રમત અમારે ઘાંઘળીમાં કેન્દ્રવતી શાળા છે ત્યાં અમે રમવા ગયા હતા. કબડ્ડીમાં એ ભાઈ જે અમારા દિવ્યાંગ છે ને, એને આંખોથી નબળો પણ શક્તિ એની એટલી હતી ને, એને હિસાબે થઈને મેં એ કેન્દ્રવતી શાળામાં કબડ્ડીની આખી ટીમ જીતીને આવી અને તાલુકા કક્ષા સુધી પહોંચી હતી. એ ભાઈ એકના હિસાબે થઈને. બીજા તો સભ્યો હતા 6 જવાબ વધારે, પણ આમને હિસાબે થઈને મેં એટલું મહેનત એ લોકોએ કરી, પણ જે દિવ્યાંગ ભાઈ હતો એમને હિસાબે થઈને મેં જીતીને આવ્યા હતા. અસ્તુ.
હા, વાહ.
નહીં, છોકરા નહીં લઈએ કે વાલીઓને પકડાવી દઈએ કે છોકરાઓ બિચારા બીજા લાવવા બીજા લેતો છે, લેવો લેવો માતાજી છે, બધાને આપી દઈએ છે તો આપી જ દેવાનું છે, વધારવાનું નથી, કઈ પાછું નથી લઈ જવાનું.
હાલો, બસ. હા, હું આવું જ છું. 15-20 મિનિટમાં નીકળીએ જ છીએ. ના ના, હું અહીંયા એક પીએનઆર સોસાયટી છે ને, ત્યાં જ છું. બસ ત્યાં.
હા, આપણે આજે તમારે અહીંયા જે આ દાન આપ્યું છે, જેણે અન્ન અહીંયા તમારી સુધી પહોંચાડ્યું છે, એ Mumbai Shri Sai live Educare private limited, એક બાળકને ભણવા માટેના, એ પોતે એક પ્રોફેસર છે, સીએ સ્ટુડન્ટોને ભણાવે છે. અને એ પોતે આજે તમે જોયું હશે કે ડિજિટલ યુગ થઈ ગયો છે, તો અત્યારે છે ને ભણવા માટેના સોફ્ટવેરો બને છે.
જેટલી તમારી પુસ્તકો હોય ને એમાં માની લો કે 15 કે 16 લેસન આવ્યા હોય, પાઠ હોય પાઠ, તો એ પાઠના કાર્ટૂન બનાવે અને એ કાર્ટૂન છે ને છોકરાઓને મોબાઈલમાં આપો તો કાર્ટૂન કેવા યાદ રહે, પિક્ચર કેવું યાદ રહે, ભણવાનું યાદ ન રહે. તો એ કાર્ટૂન બનાવે અને એ સ્કૂલોમાં જઈને એ સોફ્ટવેર બધાને આપે તો સ્કૂલમાં છે ને એ ઓનલાઈનમાં આવા મોબાઈલ આલાથી ડિસ્પ્લે લગાડીને કોમ્પ્યુટરથી ભણાવવામાં આવે, એટલે છોકરાને જલ્દી યાદ રહી જાય. આ ગવર્મેન્ટનો જ એક પ્રોજેક્ટ છે. આપણે હજી સિહોરમાં આ બાજુ આવ્યું છે પણ હજી સિહોર સુધી વસ્તુ હજી નથી પહોંચી, જેને કહેવાય ઈ લર્નિંગ, એટલે ઇન્ટરનેટ દ્વારા લર્નિંગ ભણવું. તો એ આ બધા પાઠના એવા લેસન બનાવીને કાર્ટૂન બનાવી અને લોકોને ભણાવવા માટે આપે, જેનાથી બાળકને યાદ જલ્દી રહી જાય. તો આ જે તમને આજે મારી નિમિત્ત બનાવ્યા છે મને પણ એ લોકોએ તમને આજે અહીંયા તમારા સુધી આ દાન પહોંચાડ્યું અને અમને પણ ખુશી થઈ કે અમે એના કારણે તમારા સુધી પહોંચ્યા અને ભવિષ્યમાં અમારે પણ કાંઈ આવી સેવા કરવી હોય તો હવે ખ્યાલ આવ્યો કે અમે અહીંયા આવીને આવી કાંઈ સેવા પણ કરી શકીએ. ઓમ શાંતિ.
બાકી ખબર છે? નથી ખબર. આપણા ઈષ્ટદેવ કહીએ આજે હનુમાનજી મહારાજ, એનો વાર. હનુમાનજી શું હતા? એ દિવ્યાંગ હતા. સમજી લો, દિવ્યાંગ એટલે કે જ્યારે એ લક્ષ્મણજી જ્યારે મૂર્છા આવી હતી ત્યારે પહાડ લેવા ગયેલા, એટલે ઔષધિ લેવા ગયેલા. ઔષધિ લઈને આવતા ત્યારે ડુંગરમાં એમાં ભરતજી એને એમ થયું કે રામ અત્યારે સંકટમાં છે, કોઈક રાક્ષસ છે, આ હુમલો કરવા જશે. એને ખ્યાલ નથી કે આ વાનરથી રામજીનો પરમ ભક્ત છે. ત્યારે એ વખતે ભરતજી એને એ કામ ફરમાવ્યું હતું, એના પગે વાગેલું, એટલે પગે ત્યારે એ ડુંગરો સાથે લઈને નીચે ઉતર્યા. હે રામ હે રામ હે રામ કરતા આશ્રમના ભરતજીના આશ્રમમાં આવ્યા. ત્યારે ભરતજીને એમ થઈ ગયું, રામના તો હું આમે નડ્યો ને આમે હું આમે નડ્યો છું. ત્યારે આ કરુણતા જોતા હું એમ નથી કહેતા, કરુણતા આપણામાં છે છોકરા. ઘણી વાર તમને એ મને અનુભવની વાત કરું તો મારા પરિવારની અંદર 3 મૂંગા હતા છે. તે એ દરજીનો માસ્ટર છે, દરજી કામે કરે છે, મૂંગો છે ને બહેરો છે. અને આપણે કોના નસીબનું ખાતા છે ને, તમને એમ છે કે આપણા હાથ પગ છીએ ને આપણે ખાતા છે, નહીં, ભૂલી જજો. આપણે આમ આમ નસીબનું જ આપણે ખાતા હોઈએ છીએ. એવા દાખલા મારા પણ મારી નજરમાં પણ છે, એ દાખલા દેવાની જરૂર નથી આમાં. કાકા આપણે એના નસીબના, હું દિવ્યાંગ શબ્દ નહીં કહું કાકા, આપણે એના થકી જ, આપણે એની થકી જ આપણે ઉજળા છીએ. તમે અહીં આ જગ્યા પર આવ્યા છો, આ જગ્યા પર આવ્યા છો ત્યારે ફિલિંગ ક્યારે થતું હશે તમને કે મારા દીકરાની આવી જશે? નક્કી નથી, કુદરતી જે નિમિત્તથી થાય છે. પણ મેં હમણાં 26મી જાન્યુઆરીએ એક કપલ હતું દિવ્યાંગ, જે ભાવનગર જિલ્લાની સ્પોર્ટ્સની અંદર ફર્સ્ટ નંબર, એનું સન્માન કલેક્ટરના મંત્રીશ્રીના હાથે જ થયેલું છે. મારે હું ત્યારે હું હાજર ત્યાં જ હતો. એમ આવા બાળકો જે છે તમને કહું, મને તેટલું છે કે આવું બાળક છે ને ત્યારે આપણને એમ થાય કે આપણે એ બાળક છે તો આપણને આમ દિવ્યાંગનો શબ્દ હું શબ્દ નહીં એ આપણો એક પરિવાર છે. ભલે આપણી માની આંખ છે ને, હાજો કે ગાડો, માની આંખ એક જ હોય છે, એક જ હાજો કે ગાડો, પણ નરી આંખ એકને જ જોવે છે. મારો બાળક છે, જ્યારે વિકલાંગ છે, સારો છે, બુદ્ધિશાળી, એ નથી જોતા, પણ એની પર આપણે સારા કરતા દિવ્યાંગ ઉપર નજર એની વધારે હશે. તમે આ લગીને ક્યારે આવ્યા? તમારા 5 છોકરા હોય, તમે કોની સેવા કરશો વધારે? તમે હારાને નથી કરવાના, આમની કરવાના છે. એમ આ અત્યારે આ જે સંસ્થાની અંદર આ જે સેવા કરીએ, બેનની કરી રહ્યા, ડૉક્ટર સાહેબ મહેનત કરી રહ્યા છે, એક્સરસાઇઝ જે ડૉક્ટરો આવે છે, ખરેખર એમને પણ વંદનીય છે કે આ એક સેવાની તક મળી છે. આવી સેવા મેં આ બધા લાભ લે. અમારા અનિલ દાદા છે, ભાનુબેન છે, હમણાં અવારનવાર આવવાનું થાય છે અમારે, પણ મને આ એક દર્શનનો લાભ મળ્યો કે હનુમાનજીનો અવતાર જ અહીં બધા બેઠા સમજી લેજો. એટલે સાત સાત દર્શન એના જ હશે. અસ્તુ, ભારત માતા કી જય.